મનોહરસિંહ, આપને જે છે એ પંચકર્મની ઈચ્છા હતી અને આપે શરીરના શુદ્ધિકરણ માટે પંચકર્મ ચિકિત્સા આપણે સંજીવનીમાં સાત દિવસ માટે રેગ્યુલર કરાવી હતી. આપનો અનુભવ કેવો રહ્યો એમાં?
આમ મારી મારા મનમાં અથવા મારી માનસિકતા એવી હતી કે હું શરીરનું ખૂબ જ સ્વસ્થ છું અને મારા શરીરમાં કોઈ રોગ નથી, પરંતુ પંચકર્મ જ્યારે થતું હતું ત્યારે મારા શરીરમાં જે અઢળક શરીરમાં, જઠરમાં, આંતરડામાં જે જે કચરો નીકળ્યો ત્યારે મને લાગ્યું કે શરીરમાં ખરેખર ઘણો પુષ્કળ કચરો હતો જે નીકળ્યો. જે આપણે રૂટીનમાં જે બહારના ભોજનમાં જે આપણા શરીરમાં અપાચિત ખોરાક પડેલો હોય એ નીકળી ગયો અને જેનાથી આમ આપણે જ્યારે કંઈ આધ્યાત્મિક સાધના કરતા હોઈએ અથવા તો ધ્યાન કરતા હોઈએ તો એમાં આપણને મન આપણું સરળ અને શાંત રહે એ માટે મને મદદ મળેલી. એ સાથે સાથે મારા શરીરનું પેટ વધી ગયું હતું, એ પેટ હું ઘટાડવા માટે એક બે વખત જીમમાં ગયો, બીજા ઘણા બધા નુસ્ખાઓ અપનાવ્યા, એમાં હું સક્સેસ ન રહ્યો. પણ હાલમાં હમણાં હું એક જગ્યાએ કપડાં સીવડાવું છું, ત્યાં કપડાં સીવડાવવા ગયો તો દરેક માપમાં મારું માપ એક ઇંચ, અડધો ઇંચ, એક ઇંચ એને ઓછું કરવું પડ્યું અને એ પણ અચંબામાં મુકાઈ ગયો.
બરાબર, એટલે તમને જે છે એ પેટ અને વેટ બેમાં ફાયદો થયો.
જી.
અને પંચકર્મ દરમિયાન તમારો અનુભવ કેવો, શરીરમાં કેવી સ્ફૂર્તિ લાગતી?
જ્યારે પંચકર્મ ચાલુ હતું અથવા તો હું આપની પાસે આવેલો ત્યારે મને જે મગ અને મગના પાણીની એ વાત હતી ત્યારે મને એવું લાગ્યું કે ખૂબ વીકનેસ આવશે, આપણે કામ નહીં કરી શકીએ. પરંતુ હું મારા જે પંચકર્મ થયા પછી રૂટીન લાઈફમાં જે મગ અને મગના ઓસામણનું પાણી કે ઘીમાં વઘારેલા મગ ખાઈ અને મારા કામ ઉપર જતો અથવા હું રેગ્યુલર જે નાઇટ ડ્યુટી કે જે કામ કરવાનું થતું એ કરતો, એમાં મને ક્યારેય પણ એવું ફીલ નથી થયું કે હું ભૂખ્યો છું અથવા હું ઉપવાસ ઉપર છું.
બરાબર છે, એટલે તમારા શરીરમાં રૂટીન વર્ક કરવા માટે પણ સ્ફૂર્તિ રહેતી ને રૂટીન વર્કની સાથે જ તમે તમારું કામ આરામથી કરી શકતા અને સાથે પંચકર્મ માટે પણ આવી શકતા હતા.
જી જી અને હું જ્યારે પંચકર્મ કરવા આવતો ત્યારે સવારમાં ખુશી ખુશી આવતો કે શરીરને આપણે એકદમ સ્વસ્થ કરવા માટે જઈએ છીએ અને આપણે કંઈ કરવાનું નથી, એને મેળે મેળે બધું શરીરને સ્વસ્થ થવાનું છે.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી, ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. સરસ. હવે હું તમને એ જાણવા માગું છું કે આપણા હોસ્પિટલમાં તદ્દન અલગ રીતે આપણે પંચકર્મ કરાવીએ છીએ કે એમાં જે છે એ થાક ન લાગે, નબળાઈ ના આવે ને શરીર શુદ્ધ થાય, બરાબર છે? પંચકર્મના સ્ટાફ અને એની જે ટ્રીટમેન્ટ છે એમાં તમારો અનુભવ કેવો રહ્યો?
જે સ્ટાફ છે એ પ્રોપરલી ટ્રેન્ડ હોય એવું મેં એમની એમની સાથે વાત કરી, જેમાં આપને અહીંયા સ્ટાફ એક ગોપાલભાઈ છે, લગભગ છેલ્લા દસ પંદર વર્ષથી અહીંયા ફરજ બજાવે છે. એટલે મને ખબર પડી ગઈ કે એ લોકોનું જે કામ છે એ ખૂબ સરસ છે. સાથે સાથે કોઈ તકલીફ થાય છે કે કોઈ પ્રશ્ન છે, કંઈ તકલીફ થતી હોય તો તરત પૂછે. પછી જ્યારે શરીરને મસાજ થઈ જાય પછી સ્ટીમ માટે આપણે બેસાડે, તો સ્ટીમમાં પણ લગભગ દરેક મિનિટે મને પૂછવામાં આવતું કે સાહેબ કંઈ તકલીફ થાય છે, કંઈ તકલીફ થાય છે. અને જ્યારે સ્ટીમ પતી જાય પછી આપણને જે બસ્તી આપવામાં આવે છે એ બસ્તી આપવા માટે પણ એમણે મને, મારા માટે તો આ નવો વિષય હતો, પરંતુ ખૂબ જ સરળ અને સારી રીતે જે પદ્ધતિ અપનાવી એનાથી મને ખૂબ જ ફાયદો થયેલો છે.
ખૂબ સરસ. અને સાહેબ, આપણું જે ઓવરઓલ હોસ્પિટલનું એટમોસ્ફિયર અને નિદાન અને જે નિદાનની આપણી આયુર્વેદની પદ્ધતિ, એ બાબતે તમે શું કહેવા માગશો?
આમ તો મને પહેલેથી જ આયુર્વેદ પ્રત્યે ખૂબ જ લગાવ છે. હું મોટાભાગે તાવ, શરદી કે સામાન્ય એવો કોઈ રોગ હોય અથવા તો એવી કોઈ તકલીફ હોય તો હું ઘરે જ ત્રિફળા રાખું છું. પછી એ પ્રકારની ત્રિશુલની એક ગોળી આવે છે એ રાખું છું અને ગરમ પાણી, એ પ્રકારની હું દવા કરી અને મોટાભાગે દવા લેતો નથી. જેથી મને પહેલેથી જ આયુર્વેદ પ્રત્યે ખૂબ લગાવ અને લાગણી, એના હિસાબે હું તો સંજીવની હોસ્પિટલને જે લોકો મારી આ વાત સાંભળતા હોય એને હું સો સો ટકા ચોક્કસપણે જણાવીશ કે એક વખત આવે અને પોતાના કોઈ પણ રોગ છે એનું નિદાન મેળવે. સાથે હું એ પણ જણાવીશ કે હું અને મારી પત્ની બંને આવેલા, મારી પત્નીને પણ ખૂબ જ ફાયદો અને લાભ થયો છે.
ખૂબ સરસ. સાહેબ, જનરલી લોકો એવું સમજતા હોય કે પંચકર્મ જે છે એ માત્ર રોગી વ્યક્તિ જ કરાવવું જોઈએ અને આવું હોય તેવું હોય, પણ હકીકતમાં સાચી વાત શું છે? આયુર્વેદમાં તો એવું કીધું કે રોગી વ્યક્તિએ રોગના દૂર કરવા માટે પંચકર્મ કરાવવું અને સ્વસ્થ વ્યક્તિએ જેમ પોતાને ગાડી આપણે સર્વિસ કરાવી છે દર મહિને, દર વર્ષે, દર છ મહિને, એમ આપણા શરીરની પણ એક પ્રકારની સર્વિસ છે અને એ સર્વિસ જો સારી રીતે થાય તો આખું વર્ષ નિરોગી રહે એવું આ પંચકર્મ છે.
પંચકર્મ હું જ્યારે કરાવવા આવ્યો ત્યારે મને લગભગ કોઈ રોગ છે જ નહીં, ડાયાબિટીસ નથી, બ્લડ પ્રેશર નથી, કોલેસ્ટ્રોલ નથી, અને મેં મારી ચુમ્માલીસ વર્ષની ઉંમર છે એમાં કોઈ રોગ થયેલો નથી કે મેં એવો કોઈ ટેસ્ટ કરાવવાની જરૂર પણ નથી લાગી. પરંતુ મને આયુર્વેદ પ્રત્યે લગાવ છે અને પંચકર્મ કરવાથી શરીરનું શુદ્ધિકરણ થાય છે એ મારી જાણકારી હતી. એટલે મેં મારા શરીરમાં જે પણ ઔષધ રોગ છે અથવા તો કોઈ પણ પ્રકારની અશુદ્ધિ છે એને શુદ્ધ કરવા માટે મેં માત્ર પંચકર્મ કરાવ્યું હતું, નહીં કે કોઈ રોગ હટાવવા માટે. જેથી કોઈ પણ રોગી વ્યક્તિ કે નિરોગી વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ પોતાના શરીરના જૂના પડેલા ઔષધિ કચરાને દૂર કરવાની એક સરળ અને નિર્દોષ પદ્ધતિ આયુર્વેદની છે એ હું કરાવવા માટે આવ્યો હતો. અને હું લોકોને અને તમામ જે લોકો પણ આયુર્વેદને નથી માનતા અથવા તો આયુર્વેદમાં જે અજાણ છે એનામાં હું અપીલ કરીશ કે પંચકર્મ એક વખત કરાવે અને પંચકર્મનો લાભ લેશે તો મનને શાંતિ મળશે, શરીરને સ્વસ્થ રહેવાનું અને નિરોગી જીવન જીવી શકશે.
ધન્યવાદ સાહેબ, નમસ્તે.
નમસ્તે સર.